તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર હવે પછીની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં નવા જૂનીના એંધાણ દેખાડી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આગોતરી આગાહી સામે આવી ગઈ છે. 1 તારીખ ખૂબ જ નજીક છે, એટલે કે નવો મહિનો શરૂ થાય એ પહેલા હવે પછીના આગામી 2 દિવસ અતિ ભારે રહેશે. એટલે કે મિત્રો, આ મહિનાના છેલ્લા 3 દિવસ ગુજરાત માટે મોટી ઘાત. 28, 29 અને 30 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે એક મોટી સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગો તરફથી ગુજરાત રાજ્ય નજીક હવે આવતી જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો હવે પછીની આગામી 24 કલાક ગુજરાત રાજ્યમાં રીતસરનું મેઘતાંડવ થવા જઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. આગામી 12 કલાક સુધી અને આગામી 24 કલાક સુધી કયા કયા ગામડાઓમાં અને કયા કયા ભાગોની અંદર જે છે તે વરસાદ પડશે એ બધી જ માહિતી અમે તમને જણાવીશું આજના આ એકમાત્ર વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી છેલ્લે સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને આ બધી જ લાઈવ અપડેટ, લાઈવ માહિતી તમને મળી જાય. અને બીજા નંબર ઉપર મિત્રો, અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી જે છે તે નવરાત્રી સુધીની આગાહી આપી દેવામાં આવી છે. એટલે કે નવરાત્રીને હજુ મિત્રો જે છે તે 20 દિવસની વાર છે અને નવરાત્રી સુધીની આગાહીઓ જે છે તે મિત્રો આપી દેવામાં આવી છે હવામાન તરફથી, નિષ્ણાંતો તરફથી. શું થવાનું છે તેના વિશે પણ વાત કરીશું, કારણ કે નવરાત્રી બગડવાના એંધાણ છે. વરસાદીય સિસ્ટમ 20 દિવસ ગુજરાત રાજ્યને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. ચાલો મિત્રો જાણીએ, ટાઈમ બગાડ્યા વગર મિત્રો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલા મિત્રો વિડીયોની વાત કરીએ, આગળ સિસ્ટમોની વાત કરીએ અને વરસાદની માહિતી મેળવીએ તે પહેલા જો તમે આ ચેનલ શું માહિતી ગુજરાતની ઉપર પહેલી વાર આવ્યા હશો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ આપણે આવા કામના અને ઉપયોગી હવામાન સમાચાર જે છે તે દરરોજ આપતા હોઈએ છીએ, જે તમને મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને માહિતી આપીએ તો સિસ્ટમને લઈને તો અત્યારે બંગાળની ખાડી અને આ અરબ સાગરનો જે આ ઝોન છે, આ ઝોનની અંદર અત્યારે હાલ હાઈ લેવલીય પ્રેશર બનેલું છે. ખાસ તો મિત્રો આ બંગાળની ખાડીની અંદર આ રીતના સર્ક્યુલેશનો બની રહ્યા છે, જેને કારણે ભારે વરસાદનું સિસ્ટમ છે. અને બીજી તરફ મિત્રો અહીંયા અરબ સાગરની અંદર પણ જે છે તે એક અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને કારણે મિત્રો એક લાંબો મોન્સૂન ટ્રફ જે છે તે આ રીતનો બની રહ્યો છે. આ મોન્સૂન ટ્રફની અંદર વચ્ચે જે છે તે આપણું ગુજરાત રાજ્ય આવી રહ્યું છે, જેથી ગુજરાત રાજ્યમાં હવે પછી 12 કલાકથી લઈને 24 કલાક ભારે ખતરો જોવા મળી રહ્યો છે. અને આ ટ્રફ, આ મોન્સૂન ટ્રફ અને આ દરેક માહિતી જે સામે આવી રહી છે તેને કારણે હવે પછીની કલાકો ગુજરાત માટે અતિ ભારે રહેશે. કયા કયા ભાગોમાં વરસાદનું હાઈ એલર્ટ છે, કયા કયા ભાગોમાં અતિ ભારે વરસાદ પડશે, બધી જ માહિતી આ વિડીયોમાં આગળ મેળવીએ. તેની પહેલા મારે તમને કેટલાક ફોટા, કેટલાક વિડીયો પણ માહિતી સામે આવી છે તે જણાવવાની છે. પરંતુ આગામી 3 દિવસનું જે હવામાનની માહિતી સામે આવી છે તે હું તમને સૌથી પહેલા જણાવી આપું. તો મિત્રો અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંત તરફથી મિત્રો જે આગાહી કરવામાં આવી છે તે જાણીએ તો આગામી 3 દિવસ હવે ગુજરાત માટે અતિ ભારે રહેશે. એટલે કે દિવસો વિશે પણ અપડેટ આપું તો 28 તારીખથી લઈને 29 અને 30 તારીખ જે આ મહિનાના છેલ્લા દિવસો છે, અને ત્યાર પછી જે છે મિત્રો નવો મહિનો શરૂ થઈ રહ્યો છે, સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ રહ્યો છે. તેની પહેલા મિત્રો આ 3 દિવસ ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ રહેશે. ત્યાર પછી 3 તારીખ સુધીનો વિરામ રહેશે, એટલે કે 31, 1 અને 2 તારીખ દરમિયાન વરસાદનો વિરામ જોવા મળશે. 3 તારીખથી ફરી એક નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને 18 તારીખથી પણ એક બીજો રાઉન્ડ આવતા મહિને શરૂ થશે કે જે નવરાત્રી ઉપર રહેશે તેવી આગાહી અંબાલાલે કરેલી છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા અંબાલાલ શું જણાવી રહ્યા છે એ જાણીએ અને ત્યાર પછી હું તમને આજે આવનારી 24 કલાક સુધી ગુજરાતમાં કેટલો વરસાદ પડશે, કયા કયા ભાગોમાં ખાસ સાવચેત રહેવું પડશે, કયા ભાગોને મેઘરાજા ધમરોળશે, તાપ આપ ફાટશે, તાંડવ મચાવશે, બધી વાત આપણે કરીએ. સૌથી પહેલા મિત્રો અંબાલાલની જે આગાહી છે લેટેસ્ટ એ આપણે જાણવી ખૂબ જરૂરી બનશે. તો એ આગાહી મિત્રો આપણે અંબાલાલની જે છે તે લેટેસ્ટ આપણે જાણીએ. તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંત તરફથી જે છે તે મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે, જેના ઉપર અત્યારે સૌની નજર. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે 28 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યમાં વરસાદની શક્યતાઓ સૌથી વધારે રહેલી છે. ત્યાર પછી મિત્રો તમને જણાવી દઈએ તો 18થી લઈને 30 સપ્ટેમ્બરે વરસાદની જાહેરાતની આગાહી કરી છે અંબાલાલે, એટલે કે આ 18થી 30 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં નવરાત્રીનો પાવન તહેવાર છે. એટલે કે અંબાલાલે એવું જણાવ્યું છે કે અત્યારે 28 તારીખ આસપાસ જે આ વરસાદ છે 28, 29, 30 તારીખે એ પૂરો થાય ત્યાર પછી નવરાત્રી ઉપર એક ખતરનાક રાઉન્ડ આવી રહ્યો છે. એટલે કે નવરાત્રી ઉપર બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ બનવાની છે, જેને કારણે દબાણ વધવાથી ભારેથી અતિ ભારે વરસાદ નવરાત્રીમાં ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં નોંધાશે તેવી પણ આગાહી આવી ગઈ છે. એટલે કે નવરાત્રીઓ માટે, ખેલૈયાઓ માટે જે છે તે દુઃખદ ભર્યા સમાચાર. બીજા નંબર ઉપર મિત્રો આવીએ તો ખાસ કરીને જોઈ લો આ નકશો જે છે તે ખાસ ગુજરાતનું આવનારા 10 દિવસનું હવામાન ખૂબ જ કામનો આ નકશો છે, જેમાં તમે આગામી દિવસોમાં શું થવાનું છે સમજી શકશો. આ નકશો મિત્રો જો તો ECMFW weather model દરમિયાન બહાર પાડવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે જોશો તો આ જે લાલ કલરના ભાગ તમે જોઈ રહ્યા છો, આ લાલ ભાગ છે તે મિત્રો અતિ ભારે વરસાદના ઝોન બનાવે છે. આ અતિ ભારે વરસાદના લાલ ભાગ મિત્રો જુઓ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છે, જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મધ્યમ હળવા વરસાદની આગાહી છે. તો મિત્રો હવે આગામી 10 દિવસનું વાતાવરણ એવું રહેશે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે છે તે અહીંયા મધ્યમ લેવલના વરસાદ અથવા નહિવત વરસાદ જોવા મળશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી, વલસાડ, વડોદરાથી લઈને છોટાઉદેપુરના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના પણ 4 સૌથી મોટા જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં સૌથી વધારે વરસાદનું જોર મળશે. અને આવનારા 10 દિવસમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 125 mmથી વધારે વરસાદ જોવા મળી શકે, એટલે કે 5 ઇંચથી વધારે વરસાદો પડી શકે. તો આ બધી જ માહિતી મિત્રો થઈ ગઈ આગામી દિવસોને લઈને. તેની સાથે મિત્રો તમને હવે આજની માહિતી આપવાની છે. તો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ હવે આગામી 24 કલાક માટે જાહેર કરી દેવામાં આવ્યો છે, જેમાં પણ 28 તારીખે વહેલી સવારે 3 વાગ્યાથી વરસાદ શરૂ થઈ જશે, જે સાંજના 10 વાગ્યા સુધી જે છે તે ગુજરાતને ધમરોળવાનો છે. તેના વિશે વાત કરીએ કે કયા કયા ભાગોમાં ભારે વરસાદના એલર્ટો બની રહ્યા છે અને એ કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદ જે છે તે ભૂક્કા કાઢતા જોવા મળી રહ્યા છે, જાણવું ખૂબ જરૂરી બનશે. મધ્ય ગુજરાતમાં અત્યારે સિસ્ટમ વધારે ખતરનાક દેખાઈ રહી છે. ચાલો મિત્રો એક પછી એક બધા જ વિસ્તારો વિશે જાણીએ. સૌથી પહેલા જે છે તે દક્ષિણ ગુજરાતના પટ્ટાની વાત કરીએ તો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ છોતરા કાઢવાનો છે. તેની વચ્ચે વિસ્તારો વિશેની માહિતી મેળવીએ. લાઈવ અપડેટ મિત્રો મુજબ અહીંયા જોઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ઉપર મિત્રો વાત કરીએ તો વડોદરાથી લઈને નીચે છેક ભરૂચના વિસ્તારોથી લઈને છેક વલસાડ સુધી તોફાની વરસાદ જે છે તે બેટિંગ કરતો જોવા મળી રહ્યો છે. એટલે કે ઉપરથી મિત્રો જોઈ લો તો ઉપર મિત્રો જે આ વડોદરાના વિસ્તારો છે ત્યાંથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો છે, ભરૂચ, આણંદના વિસ્તારો, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈને સુરત, બારડોલીના વિસ્તારોથી લઈને જે કોસંબા સહિતના વિસ્તારો છે ત્યાંથી પણ નીચે વહી જઈએ તો મિત્રો જે જંગલીય ભાગો છે, ડાંગના જંગલો છે, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખૂબ જ અતિભારે વરસાદની આગાહીઓ સૂચવી દેવામાં આવી છે. કારણ કે આ ભાગો જે છે ત્યાં મિત્રો અત્યારે મહારાષ્ટ્રની અંદર એક નાની સિસ્ટમ સક્રિય છે, જેની અસર દક્ષિણ ગુજરાત ઉપર પણ 100% જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ત્યાંથી આગળ વધીએ અને મધ્ય ગુજરાતની પણ વાત કરી લઈએ તો મધ્ય ગુજરાત ઉપર પણ તમે જોઈ લો તો ગાજવીજ સાથે અને અતિ ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આગામી 24 કલાકની અંદર વરસાદ આવી શકે. વિન્ડી એપ્લિકેશન દરમિયાન અહીંયા માહિતી મળી રહી છે તે અનુસાર જોઈએ તો મધ્ય ગુજરાતની અંદર લુણાવાડાના વિસ્તારોથી લઈને કપડવંજના વિસ્તારો, ખેડા મહીસાગરના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદના વિસ્તારો, તેની સાથે અમદાવાદ, ગાંધીનગર, બાપુનગર, દ્રસ્કોઈના વિસ્તારોથી લઈને મહેમદાબાદ, નડિયાદ, ધોળકા, ડાકોર અને વિરમગામ. આ મિત્રો જે પટ્ટો છે મધ્ય ગુજરાતનો આખો, વિરમગામથી લઈને પેલી બાજુ જઈએ તો છેક મિત્રો મધ્ય પ્રદેશના મહીસાગર લાગુના વિસ્તારો સુધી આ આખા પટ્ટાની અંદર ગુજરાતમાં જે છે તે 28 તારીખ દરમિયાન રાત્રિથી શરૂ થઈ ગયેલો વરસાદ મોડી રાત્રે બીજે દિવસ સુધી મિત્રો ચાલશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ત્યાંથી ઉપર મિત્રો જઈએ તો હવે ખાસ કરીને આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિશે, ત્યાર પછી ઉત્તર ગુજરાતની માહિતી મેળવીશું. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો વેધર મોડલ આઇકોન શું જણાવી રહ્યું છે જાણવું ખૂબ જરૂરી. મિત્રો જોઈ લો, અત્યારે વેધર મોડલ આઇકોન અનુસાર સૌરાષ્ટ્રના એ કયા કયા જિલ્લાઓમાં અત્યારે ભારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. તો અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો, જામનગર, દ્વારકા, પોરબંદર આ ત્રણ જિલ્લાને છોડીને સૌરાષ્ટ્રના એકો એક જિલ્લા ઉપર મિત્રો જોઈ લો તો હાઈ લેવલના વરસાદોની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. તેની વચ્ચે સૌથી વધારે વરસાદ ભાવનગર અને બોટાદ લાગુ અને રાજકોટ લાગુના વિસ્તારોમાં આવે તેવી સંભાવના. રાજકોટની પણ વાત કરી લઈએ, એક પછી એક બધા જિલ્લાઓની વાત કરવાની છે. સૌથી પહેલા રાજકોટની વાત કરીએ તો જોઈ લો, રાજકોટની અંદર શિહોર, વલભીપુરના વિસ્તારોથી લઈને વલભીપુર, પાલીતાણાના ગારિયાધારના વિસ્તારો, નીચે આવીએ તો તળાજાના વિસ્તારોથી લઈને બુધેલ, ત્યાંથી પણ નીચે આવીએ તો મહુવા પંથક અને ખાસ કરીને આસપાસ બગદાણા સહિતના ભાગોની અંદર ભાવનગર જિલ્લામાં જે છે તે વરસાદ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે અમરેલી જિલ્લામાં પણ જોઈ લો તો અમરેલીની અંદર બાબરાના વિસ્તારોથી લઈને નીચે આવે તો લાઠીના વિસ્તારો છે, અમરેલી છે, ત્યાંથી આ બાજુ જોઈએ તો બગસરા, ધારી, દુધાળા, ખાંભાના વિસ્તારોથી લઈને રાજુલા, લીલિયાના ભાગો અને તેની સાથે સાથે મિત્રો જે બગસરાથી ઉપર કુંકાવાવ લાગુના વિસ્તારો છે, દુધાળાના ભાગો છે, આ બધા ભાગોને પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદના ઝોનમાં દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની ત્યાર પછી વાત કરી લઈએ તો જુનાગઢથી લઈને ગીર સોમનાથ વચ્ચેનો જે આખે આખો ઓફ ટ્રેક બની રહ્યો છે, આખા ઓફ ટ્રેકની અંદર ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે જિલ્લાઓની વાત કરીએ તો જામનગરની અંદર માણાવદર, બુલિયાસા, મેંદરડાના વિસ્તારોથી લઈને મિત્રો અહીંયા નીચે આવે તો સાસણગીર, ગીરના જંગલો, ત્યાંથી નીચે આવીએ તો વિસાવદર, ધારી, કેશોદ, વેરાવળ, માંગરોળના વિસ્તારોથી લઈને તાલાળા, ગીર નેશનલ પાર્ક, ગાડુ અને ઉના સહિતના અને ગીર સોમનાથ સહિતના આ બધા જ ભાગોની અંદર જે છે તે તોફાની અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો રાજકોટ જિલ્લાની વાત કરીએ, પોરબંદરની અને ત્યાંથી ઉપર મિત્રો બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, ચાર જિલ્લાની એક સાથે વાત કરી લઈએ તો ઉપર મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્રના ચાર સૌથી મોટા જિલ્લા જોઈ લો તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ, આ ચારે ચાર જિલ્લા ઉપર જે છે તે મધ્યમથી ભારે વરસાદની સિસ્ટમોનો એક ઓફ ટ્રેક લંબાઈ રહ્યો છે. જેને લઈને વાત કરીએ કે કયા કયા ભાગોની અંદર જે છે તે આગામી કલાકોમાં વરસાદ ભૂખા કાઢશે તેવું લાગી રહ્યું છે. તો ઉપર મિત્રો મોરબીથી શરૂ કરીએ તો માલીવા, ધાંગધ્રા, હાલવડ અને કુડાના વિસ્તારોથી લઈને આ બાજુ મિત્રો આવીએ સુરેન્દ્રનગરમાં તો લીંબડી સહિતના જેટલા પણ ભાગો છે તેની સાથે નીચે આવીએ તો નળ સરોવર, બોટાદની અંદર આવીએ તો માણાવદર, મુલિયા, સોરી મિત્રો બોટાદમાં આવીએ તો સાળંગપુર, માંડવાના વિસ્તારોથી લઈને બરવાળાના વિસ્તારો, ધંધુકાના વિસ્તારોથી લઈને ધોળા, સાળંગપુર અને માંડવાના વિસ્તારો, ત્યાંથી આ બાજુ આવે તો ગઢડાના વિસ્તારોથી લઈને રાજકોટમાં જે છે તે જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, ચોટીલા, થાનગઢથી લઈને જેટલા પણ સરદાર લાગુના ભાગો છે આ બધા જ વિસ્તારોમાં મેઘરાજા મેઘતાંડવ મચાવશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌરાષ્ટ્ર બાદ હવે કચ્છની વાત કરીએ તો કચ્છમાં જોઈ લો આખા કચ્છ જિલ્લામાં કોઈ મોટા વરસાદની જે છે તે આગાહી નથી, માત્ર રાપર, આડેસર અને આસપાસના મિત્રો જે આ વિસ્તારો છે જોઈ લો રાપર, આડેસર, મણફારા, ભચાઉ અને લોધરાણીમાં છૂટાછવાયા વરસાદો બની શકે. હવે છેલ્લે ઉત્તર ગુજરાતની માહિતી આપી દઈએ કે ઉત્તર ગુજરાતમાં શું દેખાઈ રહ્યું છે, હવામાન કેવો વરસાદ પડી શકે, આગામી કલાકોની અંદર કેવું હવામાન રહેશે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો જોઈ લો 4 થી 5 મોટા જિલ્લાઓ આવેલા છે, તેની વચ્ચે ત્યાં પણ મિત્રો ગાજવીજ સાથે અને ખાસ વીજળીના કડાકા ભડાકા સાથે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે વરસાદનું એંધાણ દેખાઈ રહ્યું છે. તેમાં વિસ્તારો જોઈ લ્યો તો ડુંગરપુરના વિસ્તારોથી લઈને બીજા પણ મિત્રો જે વિસ્તારો છે, જેમ કે તમે અહીંયા મિત્રો બાકીના પણ વિસ્તારો નોટ ડાઉન કરશો, માર્કઆઉટ કરશો તો દેખાશે કે ડુંગરપુર, હિંમતનગર, બાયડ, મોડાસાના વિસ્તારો, પ્રાંતિજના વિસ્તારોથી લઈને ઉપર જઈએ તો ખેડબ્રહ્મા, આબુ અંબાજી, પાલનપુર, થરાદ, ડીસા, સુઈગામ, ધાનેરા પંથક, રાધનપુર, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારોથી લઈને પાટણ, મોઢેરાના વિસ્તારો અને સાંતલપુર, રાધનપુર લાગુના વિસ્તારોમાં પણ જે છે તે વરસાદનું જોર વધશે અને ખાસ વધવાવાળું વધશે, કારણ કે ઉત્તર ગુજરાત ઉપર અત્યારે હાઈ એલર્ટ રહેશે અને આ ભાગોની અંદર આગામી 12 થી 13 કલાક વરસાદ ભારેથી અતિભારે રહેવાના એંધાણ છે. તેની વચ્ચે મિત્રો હાલ આજની મેં તમને દરેકે દરેક ટોટલ માહિતી આપી દીધી છે કે ક્યાં કેટલા વરસાદની ગતિવિધિઓ છે, આગાહીઓ છે. આગામી દિવસોમાં જુઓ તો 29 તારીખે પણ ગુજરાત ઉપર હાઈ લેવલનો વરસાદ બનતો જોવા મળી રહ્યો છે. 30 તારીખે પણ જુઓ તો હાઈ લેવલનો વરસાદ બનતો દેખાઈ રહ્યો છે. 31, 1 અને 2 સાથે 3 તારીખ સુધી ગુજરાતમાં વરસાદનું જોર છે, ત્યાર પછી જઈને વરસાદ ધીમો પડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આપણા ડેમો અને નદીઓની શું હાલત છે એને લઈને એક રિપોર્ટ સામે આવ્યો છે, એકવાર એના ઉપર નજર મારીને જાણી લઈએ. તો જોઈ લો મિત્રો, એક રિપોર્ટ જે સામે આવ્યો છે તે અનુસાર 59 ડેમ જે છે તે 100%થી વધારે અત્યારે ભરાયેલા છે, એટલે કે ભારે વરસાદના પાણીઓ છૂટ્યા છે. આની અંદર નર્મદા નદીના સરદાર સરોવર ડેમની અંદર 2,83,431 MCTF પાણીનો સંભાળ થયેલો છે. તેની સાથે મિત્રો, તમને જણાવી દઈએ તો 100%થી વધુ એટલે કે જેટલા મિત્રો ડેમો છે, 69 ડેમો એવા છે કે જેમાં 100%થી વધારે પાણી ભરેલું છે. 27 ડેમ એવા છે કે જે 90%થી વધારે ભરેલા છે અને 100% જેટલા ભરાતા ડેમો કુલ 94 છે. એટલે કે આમ જોવા જઈએ તો મોટા ભાગના ડેમો અત્યારે ફૂલ પરિસ્થિતિમાં જોવા મળ્યા છે અને આગામી સમયમાં જો વરસાદ હજુ વધારે રહેશે તો એને લઈને પ્રોબ્લેમ પણ બની શકે અને ખાસ નવા જૂનીના પણ એંધાણ બની શકે. જોકે તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીશું. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.